આજકાલ ઔરંગઝેબના નામે રાજકારણ રમાય છે. ઔરંગઝેબને સાચા અર્થમાં સમજીએ સમજીએ. ઔરંગઝેબ કોને કહેવો? તો કે સત્તા માટે, સત્તા ટકાવી રાખવા માટે રાજકીય કાવા દેવા કરી અને હકદાર વ્યક્તિનો સત્તા ઉપર ન આવવા દેવી, એનું નામ ઔરંગઝેબનું રાજરમત કહેવાય. દરેક પક્ષોમાં ઔરંગઝેબ છે, દરેક પક્ષોમાં ઔરંગઝેબ છે. ઘણી વ્યક્તિઓ એના સિનિયર નેતાઓને, જે લાયક છે, જે સત્તા માટે યોગ્ય છે, એને હટાવી અને સત્તા કબજે કરવી, એનું નામ પણ ઔરંગઝેબ છે. ક્યારેક કોઈ પણ અંગત મિત્ર સત્તામાં આડો આવતો હોય અથવા સત્તા ટકાવી રાખવા માટે આડો આવતો હોય અથવા એની કરતાં વધારે પ્રભાવશાળી બનતો હોય, ત્યારે એવી વ્યક્તિને હત્યા કરી મિટાવી દેવી, એનું નામ પણ ઔરંગઝેબ છે. અને આ રાજકારણની, આપણા ભારતના રાજકારણની રીત રસમ છે. અપીલ એટલી કે ઔરંગઝેબના નામે હિન્દુ મુસ્લિમનો ભેદભાવ અથવા તો વેર વેરઝેરના બીજ રોપવાનું બંધ કરે. બધા જ સમાન છે. જેટલો હિન્દુઓનો આ દેશમાં હક છે એટલો જ મુસ્લિમોનો દેશ છે. બંને જ એક કુટુંબના બે સભ્યો છે. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.